ધોરણ 6 થી 12ની અંદર ગીતાસાર અભ્યાસક્રમની અંદર દાખલ કરવા માટે થઈ અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સંકલ્પ લઈને આવ્યા હતા, જેની ચર્ચામાં દરેક સભ્ય ભગવદ્ ગીતાનો કોઈને કોઈ શ્લોક બોલતા હતા. પાટણના ધારાસભ્ય KIRIT PATEL પણ એક શ્લોક બોલ્યા છે. પણ કિરીટભાઈ, મને નથી લાગતું કે ગીતાનો શ્લોક હોય. પહેલા તો એ કહો કે શ્લોક કયો હતો, કયો શ્લોક તમે બોલ્યા હતા?
આજે પ્રાથમિક, માધ્યમિક કે ઉચ્ચ શિક્ષણ એ તમામ શિક્ષણની અંદર નિષ્ફળ ગયેલી આ સરકાર, જ્યારે આટલા બધા શિક્ષકોની જગ્યા હોય, ઓરડાની ઘટ હોય, વિદ્યાર્થીઓના, શિક્ષકોના, અધ્યાપકોના પ્રશ્નો ઉકેલવાના બાકી હોય, જૂની પેન્શન યોજનાની વાત કરી હોય, આ તમામ જગ્યાએ નિષ્ફળ ગયેલી સરકાર માત્ર ધર્મને આધારે ભગવદ્ ગીતાના નામે આજે સંકલ્પ લાવેલા. ગીતા એ સર્વ સમાજ માટે એ ગ્રંથ છે. અમને પણ ગીતા પ્રત્યે માન છે. ગીતાની જે વાત કહી છે એ શિક્ષકો, અધ્યાપકો અને સમગ્ર દેશના માટે બહુ મહત્ત્વની છે. પરંતુ જે રીતે આજે ભાજપના કેટલાય ધારાસભ્યોએ યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતની વાત કરી, ત્યારે મેં કહ્યું કે તમે પણ ગીતાને અનુસરી છે. યદા યદા હિ નિર્વાચનમ સંભવામી, એટલે જ્યારે જ્યારે પણ ચૂંટણીઓ આવે છે તદા તદા હિ વિરોધ પક્ષાય દ્રષ્ટિગોચર ભવામી, એટલે જ તમારી દ્રષ્ટિ વિરોધ પક્ષના ધારાસભ્યો તરીકે ઉપર કેમ જાય છે? આ બાબત મેં શ્લોક, સંસ્કૃતના શ્લોક મારફતે વિધાનસભાના ગૃહની અંદર કહી અને એ પણ કહ્યું કે તમે ખરા અર્થમાં જો ભગવદ્ ગીતાની અંદર જે કહ્યું છે એ બાળકો શીખે, ગુજરાતની અને દેશની જનતા શીખે એના માટે આ સંકલ્પ લઈને આવ્યા હોય તો એનું અમે સમર્થન કરીએ છીએ. પણ માત્ર તમારી નબળાઈઓ, તમારી નિષ્ફળતાઓ છુપાવવા માટે આ સંકલ્પ લઈને આવ્યા હોય એની સાથે અમે સંમત નથી.
કઈ કઈ નબળાઈઓ, કઈ કઈ નિષ્ફળતાની તમે વાત કરી?
જે રીતે સમગ્ર ભારતના 18 જે રાજ્યો છે એ રાજ્યોની અંદર સૌથી વધુ જો ડ્રોપ આઉટ રેશિયો હોય તો એ ગુજરાતની અંદર છે, 15મા સ્થાને છે. કેન્દ્ર લેવલે જે ડ્રોપ આઉટ રેશિયો 15% છે, ગુજરાતનો અને એની સામે 17, 14 કે 13% એ કેન્દ્રનો છે. 3% પ્રાઇમરી એજ્યુકેશનની અંદર એ નેશનલનો રેશિયો છે, જ્યારે 5.5 કે 6% એ ગુજરાતનો છે. આજે ગુજરાતની કોઈ પણ સ્કૂલની અંદર શિક્ષકો 30,000થી વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. પીટી ટીચર હોય, સંગીતના ટીચર હોય, સંસ્કૃતના શિક્ષકો હોય, આ બધા જગ્યાઓ સરકાર ભરતી નથી. આજે ટેટ ટાસ્ક પાસ થયેલા ઘણા લાખો વિદ્યાર્થીઓ, હજારો વિદ્યાર્થીઓ એ નોકરીની રાહ જોઈને બેઠા છે. માત્ર સરકારી સ્કૂલો કે કોલેજો બંધ કરી અને ખાનગી સ્કૂલો અને કોલેજોને જે રીતે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, આ બધી નિષ્ફળતાઓ એ સરકાર છુપાવવા માટે ધર્મનો આશરો લઈ રહી છે.
કિરીટભાઈ, એક છેલ્લે વિનંતી, ફરી એક વખત આખો શ્લોક સાંભળવો છે.
યદા યદા હિ નિર્વાચનમ સંભવામી તદા તદા હિ વિરોધ પક્ષાય પ્રતિદ્રષ્ટિમ સંભવામી.
ખૂબ ખૂબ આભાર. તો જ્યારે કિરીટભાઈ પટેલે ગૃહની અંદર આ શ્લોક મૂક્યો હતો ત્યારે અધ્યક્ષ પણ પોતાનું હસવાનું રોકી નતા શક્યા. કેમેરામેન વિપુલ બાલધા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.